ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. ઘણા ટાઈમ પછી આજે વીડિયો બને છે અને renovation થતું હતું ઘરનું કામ, એટલે લગભગ છ સાત મહિના ઘરનું કામ ચાલ્યું, એટલે કોઈ વીડિયો કે એવું નહોતો બનાવતો. પણ ચાલો, એક મસ્ત વીડિયો બનાવું છું કે ઘર renovation થયું એ પછી કેવું બન્યું છે, તો ચાલો બતાવું તમને. તો જુઓ, ફ્રન્ટની અંદર આપણે અહીંયા પેલી આ ટાઈપની મહેંદી હતી, તો એ મહેંદી કાઢી અને આગળ આખું પાર્કિંગ કર્યું છે ફર્સ્ટ ક્લાસ. એટલે ગાડી આપણી આખી ગાડી આમાં આવી જાય છે. આગળ અહીંયા આટલો પોર્ચ બનાવ્યો છે આ ભાગમાં. આ પોર્ચ બન્યો છે અહીંયા આટલો. આ બાજુ ગેસ ઇલેક્ટ્રિકના મીટર આવી ગયા બે બારા. ઇલેક્ટ્રિક પોઈન્ટ આપ્યો છે, પાણીનો નળ આપ્યો છે. ગાડી ધોવી હોય તો અહીંયા ઇઝી પડે. ચાલો, હવે મેઇન એન્ટ્રન્સ. મેઇન એન્ટ્રન્સ આપણે થોડો મોટો બનાવી દીધો છે આવી રીતનો. અહીંયા સુરેક બનાવ્યું છે આખું, ઉપર સનરૂફ લાઇટ મૂકી છે. અહીંયા આખું સુરેક કબાટ બનાવ્યો છે આખો બૂટ ચપ્પલ માટેનો, અને ગ્લાસ મૂક્યો છે. થોડું ડેકોરેશન કર્યું છે આવી રીતનું. આ ડ્રોઈંગ રૂમનો મેઇન એન્ટ્રન્સ થઈ ગયો તોરણિયા સાથે. ધરાવતો ફૂલ ટાઇલ્સવાળો રૂમ બની ગયો છે. આ છે ઇન્ડિયન બેઠક. આ બાજુ આપણે ઇન્ડિયન બેઠક બનાવી છે. આ બાજુ બે સામે સોફા છે. હજુ અહીંયા કડા લગાવ્યા છે, ત્યાં હિંચકો આવશે ઇન્ડિયાથી. એસી લગાવ્યું છે આ રૂમમાં, કેમ કે ઇન ફ્યુચર વેધર પ્રમાણે લાગે છે કે ગરમી બહુ રહેશે. સામેની સાઈડ આપણે ટીવી યુનિટ બનાવ્યું છે, નીચે કબાટ બનાવ્યા છે, જેમાં ટીવી યુનિટની પાછળ એ આખી ટાઇલ્સ જ લગાવી છે કે જ્યારે ફ્યુચરમાં કોઈ પ્રોબ્લેમ જ ના થાય. આ આખો ડાઇનિંગ ટેબલ એરિયા આવી ગયો. અહીંયા થોડું સિટિંગ એરેન્જમેન્ટ કર્યું છે. ચાલો, તો હવે જઈએ અંદર. તો આ જૂનો સ્ટોર રૂમ જ હતો, અહીંયા એન્ટ્રન્સ હતો, તો ત્યાં ગોળ ફરતી ઇન્ડિયાની જેમ જ અહીંયા બધે ટાઇલ્સો લગાવી દીધી છે. એટલે શું છે, કલર કરવાની માથાકૂટ નહીં. અને આખો સ્ટોર એઝ it is જૂનો હતો એમનેમ જ રાખ્યો છે. આ બાજુ ટોયલેટ બનાવી દીધું છે. અહીંયાથી બહાર જવાની એન્ટ્રી હતી, એને કવર કરી અને ફૂલ ટાઈ ટોયલેટ બનાવ્યું છે ટાઇલ્સ સાથે.
અને બે સ્ટાઇલથી ઇન્ડિયાની પિચકારી અને આ પેલું જેટ વોશ બે લગાવ્યું છે, એટલે ઇન્ડિયા જેવું જ ફિલિંગ આવે. ફૂલ ટાઇલ્સથી છે ઘર આખું. અહીંયા આવો તો કિચન. કિચનમાં બે સનરૂફ લાઇટ છે, જેનાથી ફૂલ અંજવાળું રહી છે ઘરમાં. કિચનમાં કિચન આખું ગ્રેનાઇટનું બનાવ્યું છે. ઉપરનું જે ટોપ ને એ બધું છે ફૂલ્લી ગ્રેનાઇટ છે, આખો ફૂલ હાઇટ સુધીનો. અહીંયા ફાઇવ બર્નરનો સ્ટવ છે. અહીંયા ડિશવોશર છે. ડિશવોશર એ ભેગું ફિટ કરી જ દીધું હતું. પછી સામે બધા યુનિટો છે, કિચન ને મંદિર. મંદિર તો અહીંયા આપણે કબાટની અંદર નીચે રાખ્યું છે, બહુ સારું સેટિંગ થઈ ગયું. મંદિર ત્યાં રાખ્યું છે. બાકી બધા ઓવન, માઇક્રોવેવ ને વોશિંગ મશીન ને એની જગ્યાએ અહીંયા બોઇલરનો કબાટ આવી ગયો છે આખો. આ સનરૂફ લાઇટ આ રીતની છે આખી. ચાલો હવે પાછળ ગાર્ડનમાં લઈ જાઉં. ગાર્ડનમાં આજે તડકો બહુ સારો છે. તો પાછળનો ભાગ ગાર્ડનની અંદર આપણે અહીંયા ગરમ પાણી અને ઠંડા પાણીના બે નળ અહીંયા ગોઠવી દીધા છે. અને ઇન્ડિયામાં જેમ દિવાલ ઉપર ટાઇલ્સ લગાવે એવી રીતે અહીંયા ટાઇલ્સ લગાવી દીધી છે. એટલે વન ટાઈપ ઓફ ચોકડી બનાવી છે. આ યુટિલિટી કંઈ પણ ચોકડી બનાવી છે આપણે. સમરમાં પ્રોગ્રામ બોગ્રામ હોય, કંઈ મોટા વાસણો અને કપડાના અંદર ધોવું હોય તો અહીંયા ઇઝી પડે. કમ્પ્રેસર છે અહીંયા એસીનું. આખું પાછળ ફ્લોરિંગ કરી દીધું છે. ગોળ ફરતું વોક થાય એના માટે ખાલી વચ્ચેના ભાગમાં જ અહીંયા ગાર્ડન જેવો સ્પેસ રાખ્યો છે. હવે આમાં ગાર્ડન કરીએ કે પાછો દેશી ચૂલો કરીએ કે એ હજી પછીની વાત છે. બાકી જે પાછળ રૂમ હતો એઝ it is છે. અહીંયાથી જુઓ તો આખો લુક આવો લાગે. અને અહીંયા બી મેં ઇલેક્ટ્રિક પ્લગો અહીંયા અપાઈ દીધા છે. ઇન ફ્યુચર આવી રીતના કે ગમે ત્યારે પાર્ટી બાર્ટી હોય તો અહીંયાથી લાઇટ બાઇટને એવું કરવું હોય તો ઇઝી પડે. અથવા તો અહીંયા ગ્રાસ વાવ્યું અને ગ્રાસ કટિંગ કરવું હોય, મશીન ચલાવવું હોય તો એના માટે ત્રણેય થાંભલા ઉપર એક એક પોઈન્ટ આપ્યા છે. એક એક્સ્ટ્રા પોઈન્ટ અહીંયા આપ્યો છે. અને લાઇટ છે. ઉપર રૂફ થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. ચાલો હવે ઉપરના ફ્લોરે લઈ જાઓ. ઉપરના ફ્લોરે જવા માટે તો ચાલો ઉપરના ફ્લોરે જઈએ. સીડીમાં હજી કાર્પેટ લગાવવાની બાકી છે. તો અહીંયા ફર્સ્ટ ક્લાસ મેઇન એન્ટ્રન્સ થઈ ગયો છે. અહીંયા થોડો ખુલ્લો એરિયા થઈ ગયો. આ જે એરિયા અહીંયા પેક હતો તો આ બધો ખુલ્લો કરાવી દીધો છે, એટલે હાઇટ અહીંયા ફૂલ મળી રહી. આ બે બેડરૂમના દરવાજા છે, એટલે ત્યાં બે બાજુ તોરણ લગાવ્યા છે. આ બાજુ આ ટોયલેટનો દરવાજો છે. ચાલો ટોયલેટ બતાવું. ટોયલેટમાં ફૂલ બ્લુ લાઇટ દેવની ચોઈસની લગાવી છે, ફૂલ્લી શાવર ને બધું આવી ગયું. અહીંયા વોશ બેસિન, અહીંયા બી ઉપર ટોયલેટમાં પિચકારી, જેટ વોશ બધું લગાવ્યું જ છે. અહીંયા આ બાજુ કબાટ છે, આ બધું ટૂ ભરવા માટે. ઓકે, આ બાજુ છે દેવનો બેડરૂમ. તડકો બહુ મસ્ત આવે છે. આ બાજુ ફર્નિચર, ફૂલ કબાટ ને બેડ સાઈડ ટેબલ ને બેડ ને એવું. અહીંયા એનું એસી સામેની દિવાલે છે. આ બાજુ આ બાજુ ટીવી છે, ફૂલ કબાટ. આ છે અમારો બેડરૂમ. બેડરૂમમાં આ બાજુ બેડ કમ્પ્લીટ છે, સામેની સાઈડ એસી છે, બે બાજુ બેડ સાઈડ ટેબલ, આ બાજુ ફૂલ્લી કબોર્ડ છે. કબોર્ડમાં એક મારે અહીંયા મેઇન સ્પેશિયલી બહુ મોટો કબાટ હતો અંદર પાછળની સાઈડ, તો એમાં મેં આખો પ્લાન કરીને ગાડલા ગોદડા બધું ભરવા માટેનો ડામચિયો કે એવું બનાવરાવ્યું છે આખું. અને બધા બ્લેન્કેટોને એવું બધું ત્યાં આવી જાય, પરફ્યુમરી ને બધું સ્ટેશનરી બધી વસ્તુ આપણી અહીંયા આવી જાય, બ્લેઝર ને એવું બધું ઉપર હેંગ થઈ જાય. આવી રીતનો કબાટ આખો બનાવ્યો છે. અત્યારે ટીવી યુનિટને બધું બોર્ડને એવું બધું લગાવી દીધું છે, પછી ટીવી લગાવશું. આ રીતનો આખો રૂમ થઈ ગયો છે. ઉપરથી ટોપ વ્યૂ બધું દેખાય આ રીતના સરસ. પાછળની વિન્ડોમાંથી આ રીતની બંને કિચનની બંને વિન્ડો દેખાય અને આટલો ગાર્ડન દેખાય આ રીતનો. બસ તો મિત્રો, આ renovation કર્યા પછીનું ઘર આખું આવી રીતનું તૈયાર થઈ ગયું છે. ચાલો તો પછી મળીએ પછી બીજા નવા વિડીયોમાં. Thank you.